નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 17-4-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1351થી ઊંચા ઊંચા 1526, સિંગફાડિયા 600થી ઊંચા ઊંચા 1391, એરંડા 751થી ઊંચા ઊંચા 1216, તલ 1500થી ઊંચા ઊંચા 1961, વરિયાળી 1200થી ઊંચા ઊંચા 2031, ધાણા 801થી ઊંચા ઊંચા 1651, ધાણી 901થી ઊંચા ઊંચા 2101, મરચાં 251થી ઊંચા ઊંચા 2801, મરચો સૂકો પટ્ટો 351થી ઊંચા ઊંચા 2501, મરચો સૂકો ધોલાર 2401થી ઊંચા ઊંચા 4001, લસણ સૂકું 331થી ઊંચા ઊંચા 1371, ડુંગળી લાલ 41થી ઊંચા ઊંચા 221, ડુંગળી સફેદ 80થી ઊંચા ઊંચા 158, બાજરો 311થી ઊંચા ઊંચા 401, જુવાર 601થી ઊંચા ઊંચા 8871, મકાઈ 471થી ઊંચા ઊંચા 501, મગ 1461થી ઊંચા ઊંચા 1731, ચણા 1001થી ઊંચા ઊંચા 1111, વાલ 861થી ઊંચા ઊંચા 1271, અડદ 381થી ઊંચા ઊંચા 1411, ચોળા 491થી ઊંચા ઊંચા 1411, તુવેર 981થી ઊંચા ઊંચા 1461, સોયાબીન 781થી ઊંચા ઊંચા 861, રાયડો 951થી ઊંચા ઊંચા 1051, રાય 1131થી ઊંચા ઊંચા 1281.